આમ તો ભારતીય જનતા પાર્ટી એ શિસ્તબદ્ધ પાર્ટી ગણાય છે, પરંતુ લોકસભાની ચૂંટણીના સમયે, લોકસભાની ચૂંટણી પછી પણ જેવી રીતે ભાજપના નેતાઓ પક્ષ સામે બળાપો ઠાલવી રહ્યા છે, cr patil સામે મોરચો માંડી રહ્યા છે, તેના કારણે અનેક ચર્ચાઓ જોર પકડી રહી છે. પરંતુ આ પક્ષ વિરોધી કામગીરી પણ માનવામાં આવી રહી છે. તેમાં સૌરાષ્ટ્રના મુખ્યત્વે જે ત્રણ નેતાઓ ઉપર ગંભીર આરોપો લાગ્યા છે, જેમાં માણાવદરના પૂર્વ ભાજપના ધારાસભ્ય jawhar chavda, અમરેલીના પૂર્વ સાંસદ ભારતીય જનતા પાર્ટીના narayan kachadiya તેમજ જે જામનગરના ભાજપના નેતા છે hakubha jadeja, તેમની સામે આગામી સમયમાં મોટી કાર્યવાહી પક્ષ કરી શકે છે તેવી અટકળો તેજ બની છે. તેને લઈને જવાહર ચાવડાના ત્યાં એક બેઠક થઈ હતી કાર્યકરો સાથે, ત્યારે jawhar chavda શું નવા જૂની કરવાના મૂડમાં છે તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ભારતીય જનતા પાર્ટીના નેતાઓમાં આંતરિક જૂથવાદ હવે ચરમસીમાએ જોવા મળી રહ્યું છે. જેવી રીતે શિસ્તબદ્ધ ગણાતી ભારતીય જનતા પાર્ટીમાંથી ચૂંટણી, લોકસભાની ચૂંટણી પહેલાં જે પ્રકારની સ્થિતિ જોવા મળી, કાર્યકર્તાઓ નારાજ જોવા મળ્યા, ભાજપના નેતાઓ જેવી રીતે વિરોધ કરતા જોવા મળ્યા, ત્યારબાદ લોકસભાની ચૂંટણી પૂર્ણ થઈ છે છતાં પણ ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીમાં આંતરિક વિખવાદ છે, ઉકળતા ચરૂની સ્થિતિ હોય તેવું દેખાઈ રહ્યું છે. તેને જ લઈને કેટલાક સૌરાષ્ટ્રના જે મુખ્યત્વે જે ત્રણ નેતાઓ છે તેમની સામે આરોપો પણ લાગ્યા છે અને તેમના ઉપર ગદ્દારીનો ટેગ પણ લાગ્યો છે. કારણ કે જેવી રીતે લોકસભાની ચૂંટણીનો મતદાનની સાથે પેટા ચૂંટણી પણ ત્યાં યોજાઈ, તેને લઈને ભારતીય જનતા પાર્ટીના જે ઉમેદવારો છે તેમણે પણ એ નેતાઓ ઉપર ગંભીર આરોપ લગાવ્યા છે. પહેલાં વાત કરીએ તો માણાવદર બેઠકની, તો માણાવદર બેઠક પરથી ભારતીય જનતા પાર્ટીના અહીંયા પેટા ચૂંટણીના ઉમેદવાર છે arvind ladani, જેઓ કોંગ્રેસમાંથી રાજીનામું આપીને ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા. ત્યારબાદ તેમને અહીંથી પેટા ચૂંટણીમાં ટિકિટ મળી, પરંતુ જેવી રીતે તેમણે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ cr પાટીલને એક સણસણતો પત્ર લખ્યો અને jawhar chavda વિરુદ્ધ તેમણે જે આરોપો લગાવ્યા, જેવી રીતે તેમણે jawhar chavda ઉપર આરોપો મૂક્યા અને કહ્યું કે જવાહર ચાવડાએ કોંગ્રેસ માટે મત માંગ્યા અને મને હરાવવાનો પ્રયાસ કર્યો, તે પ્રકારની વાત અરવિંદ લાડાણીએ પોતાના પત્રમાં લખી હતી. તેના કારણે પણ રાજકારણ ગરમાયું હતું. ત્યારબાદ જે અમરેલીના પૂર્વ સાંસદ છે narayan kachadiya, તેઓ દ્વારા પણ જે રીતે ભરત સુતરિયાને લઈને નિવેદન આપવામાં આવ્યું, ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ છે તે કહી રહ્યા છે કે આ વખતે ક્યાંક ને ક્યાંક પાર્ટી છે તે ઉમેદવારી પસંદગી કરવામાં થાપ ખાઈ ગઈ હોય અને જે રીતે Narayan kachadiya પક્ષ સામે પોતાનો બળાપો ઠાલવી રહ્યા છે, તેના કારણે પણ આ પ્રકારે શિસ્ત વિરોધી કામ ભારતીય જનતા પાર્ટી માની રહી છે અને આગામી 4 જૂનના રોજ જ્યારે પરિણામો દેશના લોકસભાની ચૂંટણીના આવશે ત્યારબાદ આવા નેતાઓ પર કાર્યવાહી કરવામાં આવશે. તેમજ જામનગર બેઠક જે ક્ષત્રિય આંદોલનના કારણે પણ ખૂબ ચર્ચામાં રહી છે ને તેમાં ભાજપના નેતા hakubha jadejaએ પક્ષ વિરોધી કામ કર્યું હોય તે પ્રકારના આરોપો છે તે અંદરો અંદર ભાજપના નેતાઓ જ લગાવી રહ્યા છે. તેના કારણે હવે આ તમામ ચર્ચાઓ જેવી રીતે વેગવાન બની છે, ઉમેદવારોના આરોપો સામે આવી રહ્યા છે, તેના કારણે ભારતીય જનતા પાર્ટીમાં ખળબળાહટ મચી ગયો છે. તે વચ્ચે jawhar Chavdaએ એક મહત્વની બેઠક કરી હતી. આ બેઠકમાં તેમના પુત્રો રાજ ચાવડા પણ હતા, કાર્યકર્તાઓ પણ હતા. હવે આ બેઠક ખૂબ જ સૂચક માનવામાં આવી રહી છે અને એવી ચર્ચાઓ પણ રાજકારણમાં લગાવવામાં આવી રહી છે કે શું આગામી સમયમાં ગુજરાતમાં કોઈ નવા જૂનીના એંધાણ છે તે jawhar chavda કરવા જઈ રહ્યા છે. તમામ બાબતો પર હાલ તો સવાલ છે. હવે તેઓ દ્વારા શું ચર્ચાઓ કરવામાં આવીને આગામી સમયમાં ભારતીય જનતા પાર્ટી છે આવા નેતાઓ સામે કયા પ્રકારની કાર્યવાહી ખરેખરમાં કરે છે તે તો ચૂંટણીના પરિણામ પછી જ ખબર પડશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.